હે લ્યા, આ ઓલા એમટીયાનો અત્યારે કોક હગું કરો, કોક એક ફોન તો આવ્યો તો ઓલે અમરોલી રહ્યા કે એની ફોન તો કર્યો તો કે હગાની હગું ભાળવા આવે છે અમે.
હાલ્યા હોય હોય એવું છે એમ. એટલે કોક કરતા હગું શું હોત તો પન્ના હોત પર એમ.
અલ્યા
અલા ભાઈ ભાઈ, મારા ગાડીમાં ડીઝલ થઈ રહ્યું છે.
હવે ઓનું કોણ હગું કરે? હવે ગાડી શું ગણાય છે પાડે દે હવે લેબલા ને હવે ગાડી, હવે એનું હગું કોણ કરે?
આ પણ એમ હવે આપણે ગળે બોચ્યો તો ઈ તો કંટાળી ઓલ્યા વળે કે પારવી તો પડશે કે
પન્નાવો તો પડશે ને પાછો.
હવે ભાઈ તો છે, પરણાવવા તો પડશે
આ આજ તો ભલે જેમ તેમ કરીને કોમે બોચી મોટી કરવાની છે.
અને એને શીખડાવવા પડશે કે તું વધારાનું ના બોલતો વગર વેતનું.
પણ આ તો ભૂલી જાય છે ઘડીએ ઘડીએ.
વાત ઈ છે ને તો
હવે એનું કરશે શું, ભૂલી જાય તો
વાત છે. પરોણા કેટલા આયા છે?
પરોણા આવેલા છે વાટી ઓલા ઓલા ટૂંકો પાડીને ગામમાં દૂધ લેવા મેલ, દુકો નહીં ચા મેલે.
આવેલા છે. એ પમા,
અલા તમે મારી તમે બેઠા હો, ઉડાડી તલવાર ભલા પાછા.
અરે ઉમે ઉમે,
શું છે તારે? શું છે તારે?
અરે પાન ઉમે બે વાત કો
એ
મારી તલવાર ના હતા.
બોલે બોલે
અમે તારા ભાઈઓ છે હોમાં તરવેરીની માં
અને
વાત કો. હવે અપાય લે, દૂધ લેવા જવાનું છે તારે, તારે હગાઈ પાળવા આવી હતી.
જય મારે હગઈ ભાળવા આવે
ઓય શું લેવા જવાનું છે?
દૂધ
હા દૂધ ક્યાં જવાનું છે? દુકાને.
આપણે આવી ગમમાં.
હા ગોમમાં.
સારું,
હા ચર લાગે છે.
પછી બે વાગે વળો.
અરે હવે ના, હવે પરોણા આવી ગયા છે.
હવે
પાલ વિહાર તો ને.
ભૂલી ના જાતો ને હટાવ દે ઘરે પાછો પરોણા આવે.
અમાર દાદી દૂધ, આ દાદી માટે દૂધ લાવી.
અરે ગાડી છો, અરે એલા ગાડી છો પડી તું એમને એમ હેડતો હતા, તરત આઈ ગાડી આ ના લાઈ રે હટ.
અલ્યા ગાડી તારી નાખ.
આ સોપડી ગાડી દે હવે.
માર દાદી દુવે
અરે ગાડી સોપડી દે ને.
મારી તલવાર પડી હતી છે.
અરે આ ગોડો ગોડો અડધો ગોડો હવે ભૂલકણો
આ ઓમ નો આ ઓમ ને ઓમ તો એ ઓમ ને ઓમ તો એની હગઈ છે જેમ થાય છે. પરોણા આવે છે એમાં ઘર પાછું હોમે મોટું છે અને સોડી હેરથી છે આ ઓલા ગોડાન ચેર નાખશે કોઈ કુવામ કોઈ સોડી નાખે?
વાત એ છે ને હવે.
મને તો લાગતું નથી કે દૂધ લઈને જ આવે ટાઈમ સર પાછો આવશે રો.
હે ના ના આવશે જ ખરી, આવશે તો ખરી.
આવશે આવશે તો ખરી. હગાઈ નું કીધું આ તો વાટી થઈને ભૂલી જાય તો શું કરવાનું?
હું એમ કહું છું ને તો આ તો ભૂલી ગયો, ભૂલી ગયો ચે હશે પા.
હા તો ભૂલી જાય તો શું કરશે? તે તો કરતો નથી ભૂલતો, બીજું બધું ભૂલી જાય છે, ભૂલી જાય છે.
ના કરતો નહીં ભૂલે. ના ગાડી હારું કરીને પાછો આવશે. ગાડીનો શોખ છે ને નાખવાનો.
ઓ એટલે ગાડી હારું પાછો
હોય
હા હા પાછો આવશે.
આવશે. હે
શું છે? એટલે આ આપણે છોડીને ભાઈની છોડીની હગાઈ ભાળવા આવું છે ને હેડ છે.
મૂર્તિઓ તો હારા મળે ને તો કરી જ નાખવું.
હા,
આપણે જમીન હોમું બોરામાં ભાળવું નહીં. મૂર્તિઓ હારો હોવો જોઈએ, પછી બે કમાઈ કરશે જે કરવું હોય.
જે કરવું એ કરે ભલે.
પછી આપણે કોઈ પૈસા પૈસા કોઈ લેવાના.
એટલે પેલો છોકરો આવે છે ને પૂછો વાલાજીનું ઘર.
તારા આવતા ઉતારી મારી તલવાર મેરા બાલા.
એટલે વાલાજી નું ઘર ક્યાં છે?
એ આ તો છોડે છે.
વાલા બાપા વહેલા મરી જા, અમે ખીચડી થઈ ગયા. હવે શું થવા આયા છો તમે?
અમે ખીચડી ખાવા નથી આયા, અમે તો હગાઈ ભાલવા આયા.
શેની હદ જ ભરવા આયા છો?
આ એમ તિયાની.
તી આમ તી અમાર તો અમે આમતી નથી.
એ સમરાજી, આ તો થોડો ખોત પણ હમણાં.
હા, આ છોકરો છે વાંદરો છે, ખબર જ પડતી નથી કઈ.
આ તો ગોડું નથી.
એના મારું હા એ એ બીજા કોકને પૂછશે.
ગોડું છે આ તો, ગોડું છે પીજું છે. વાર તો વાર નથી કરતો આ તો.
એટલે ટપુડા, આ મહેમાન ક્યાં ગામના લાગે?
એટલે મહેમાન
એ મહેમાન આવરા, ઠીક છો મહેમાન?
મહેમાન, રામ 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 રામ
રામ રામ.
આપણે હવે વાલાજી ત્યાં જવું છે.
ક્યાં ના ગયા?
વાલાજી અહીંયા, વાલાજી અહીંયા.
વાલાજી ની એ
અરે પરોના ઓછા હોભળે છે.
વાલ્યું
વાલાજી અહીંયા જ આવો છે. વાલાજી
વાહ વાલિયા ની જવું છે. હા, એ વાલાજી ની એ
આ બે બે ગોડા છે.
વાલ્યું.
ગોડા નથી, એક બોળો છે ને એક બોબડો છે.
ઓ, આ રહ્યું વાલ્યા તો.
ઓવે ઓના ગામમાં બધા આવે છે શું?
લાડો બતાડું હું.
હે ગોમમાં આવે.
હા હેડો લે હેડો વતાડ દો.
હેડો.
આ ગોમ કાઠું છે. છોકરી પરણાવા આયા આપણે કાઠું રહે છે.
તો એક ગોડું ને એક બોબડો.
આયા તા ચમ
હે
આયા તા ચમ?
તો અમે કોમ થી આયા હતા.
આ રહ્યું વાલાજી નું ઘર.
હારો હેડો દાળમીન દા દો.
હા છે એમ ને. ઓ વાલાજી,
હે ટપુડા, આ મારા બેટા વાલ્યા ની જેમ આયા છે,
આ તો આ આપણા ગોમના નથી.
કોમના નથી લાગતા મને.
અલ્યા મને દૂધ લેવા મળ્યા તો ઓ લેતી લેવા મળ્યા તા, મો લેતી લઈને આવ્યો. અમા લેતી લઈને આવી, અમા લેતી લીધું પૂરી. આ તો લેતી આલી નાખો. આ લેતી સુરાય છે એ.
વાલાજી,
આવરા આવરા
આવરા આવરા.
રામ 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 રામ
આવરા
રામ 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 રામ
રામ રામ.
હા
રામ રામ રામ.
થઈ ગયો પરોડો.
ઓય ઓય, રામ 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 રામ.
લ્યો, હારો હારો. બેહો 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 બેહો
રસ્તામાં કોઈ તકલીફ બીજી નથી પડી?
અમારા
ના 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 ના, તકલીફ તો શું પડે?
બે બે
બેહો.
ઓય હવે
અમારા મોટા ભાઈ, તમે અમારા.
હવે મોટા ભાઈ બી.
એટલે તમે આવારા મોટા ભાઈ.
એટલે આ મોટો બોલ્યો છે, નો નો મોનો છે હા.
હાલે લે બેવન ચાલે મોટા વેણાનો.
શું કહો મહેમાન, બીજી મજા?
હા મજા મજા. તમારે મજા છે?
બસ મજા આવે. અત્યારે તો હેડી તો આયા.
હોય.
કોઈ રસ્તામાં તકલીફ બીજી?
કશું નહીં આમ.
તકલીફ તો હવે કેવું નથી.
યાર હેડ્યો તો ડાયરેક્ટ આવડ્યું તું.
પેલા બે મોટિયાળા દાદા હતા એને પૂછ્યું તું.
શું નામ હતું એ?
નામ તો શું કામ અમારે પૂછે, અમારે તો તમારું કામ હતું.
વાત સાચી છે ઈ તો.
આ ઈ વાત સાચી, નકર ગામમાં અમારે ફાડે વાળા ઘણા.
આ તો ફાડ મારે પછી બીજું કઈ બીજું.
એવું છે એમ ને?
ઈ તો
એ તો ભલે એવું હોય એવું કી.
ના એ વાત
ઈ તો ગોમ ભાલ્યું પરું.
તો ક્યાં છે આપણે તે હગાઈ કરવાની મૂર્તિઓ?
મૂર્તિઓ તો આવતો હશે, મૂર્તિઓની ટેન્શન ક્યાં કરો, ચા પાણી કરો, બેહો. આપણે તો ઘણી વર્ષે જોયા છે.
અલા તમારી નાનાથી પાડી દીકરી પતી ગઈ છે અમારી.
ઓલું વાંદરા જેવું ગોડું તો આવ્યું.
આ કોણ છે?
લે તમે આ મદદ લેતી લઈને આયા છો તમારી.
તારે હગું પાડવા આયા છે અને તું શું શું કે છે? હું તો નામ તો પાડ્યો કે હકરી રીતે બોલ દે.
લેતી.
આ શું લે, આ શું લાવ્યું છે તે?
તમે લેતી લેવા મેલા તો.
અલ્યા દૂધ લેવા મેલ્યો તો દૂધ લેવા મેલ્યો પાછો હોમ હોમ છોડે ભાઈ, ભાઈ છોડે છે.
આયું તને તો.
હાલ આ પરોણા આયા તારે હગું પાડવા. શું પાડવા?
હદુ ભાલવા.
હગું પાડવા. તો તને દૂધ લેવા મેલ્યો તો શું લઈને આવ્યો?
લેતી છે.
અરે દૂધ લેવા મેલ્યો તો હવે શું પાવશે ઈ ચા?
પાણી પાઈ દો.
કોણ લેવા છે?
પણ તમે લેવા.
તો તા હેડ, તરત આવ દિલી. શિખર શું લઈને આવ્યો? ગાડા દેવો તો કો.
એટલે આ તો ગોડું છે ગોડું, એને હું કીકીને થાચ્યો છું. તો મન તો અવાજ ન કરે પોઠાઈ ઉપર કરી.
હવે શું છે આ બધું?
એ સમરાજ.
તો બોલો.
આ તો હગું ભળવા આયા તા, આ તો ગોડા જેવું ટાઈપ કરતું નથી લાગતું.
હવે ઈ છે કે બીજો છે, પૂછે તો ખબર પડે.
લે અમારી આટલું પાણી હતું ખાલી તે પીવા પો.
શું લાવે છે ને?
હે તું હેર તું રે.
એવું છે ને?
હા હા.
તારે એમ કોક કહેતા આવજે એમ વડે.
ફોરમમાં થોડો હાથમાં આવો. અમે તને કેટલી વખત કીધું તો ઓલા શીખડાયો તો મોટા ભાઈ
જો
કે તારે હગું પાડવા આવ્યા છે, પાણી વ્યવસ્થિત આલ દે, વ્યવસ્થિત બોલાવ દે, રોમ રોમ કર દે. તો પાછો તો જમતો નથી, જમતો નથી.
આ વાલા.
રામ રામ.
સાઈડમાં બે થોડો.
તારે ના રોમ રોમ કરાય અને ઓય બે.
તારે હારો છે.
કોણ છે? આ કોણ છે?
બે બે પરોણ. અરે કોઈ નથી પરોણ.
આ કોણ છે?
અરે બે વાત કરી બોડી વાત કરે. બીઓ મત. રોમ રોમ કરવા મોડે ડાયરેક્ટ હગું પાડવા આયા.
આ કોણ છે?
અરે હમો બે હવે
એટલે ઈ તારે હાળો કરવાનો ઈ છે.
મારા હાલો છે.
ઓય.
સે કાઠું સમરાદી.
એટલે મૃત્યુ આ છે?
ઓય.
હે?
હેડો હેડો હેડો. અરે દેવો પરોણ.
આ તો મોળા ભાલ્યા છે ને થોડો.
મોળા ભાલ્યા એમ કરે.
એમ મારી વાત હોતો ઈ ગોમમાં મિલે કે એને કોક થાય પૂરું થી એટલે નથી પટ્ટી બારી ફરી જાય. હમણાં ઘડીક બેસો, કલાક તમે બેસો ને એટલે તમને તેમાં બેહારો છો. તમે બેહો એટલે એને પછી સુધરી જશે. તમે કહેશો તો- તો હગી કરશે ઉપરી. રેડી?
તમારે કોઈ પૂછવું હોય તો પૂછો.
તમે કેટલા ભાઈ?
અમે આટલા બધા.
પાળો. ગોડામ તો કોઈ
કાટું છે હું તો.
ગોડામ તો કોઈ કાંટો નથી સમરાજી.
આખું ગોડું જ છે. અને કેટલો ભણેલા?
અમે આટલું ભણેલા છે.
આટલો એટલે કેટલો હે?
એટલે એને સોપડા આવડે બધો હતો ને તેમાં એને કોઈ યાદ નથી રહેતું. આ વધારે ભણ્યા
એમ કે હું આટલી ચોપડી ભણ્યો.
પાળો કે યાદ નથી રહેતો, એક તો પોઈન્ટ પકડી લીધો.
તો તો આપણે છોડીને ચેક બહાર લઈને દે ને ભૂલીને આવરત કે છે, મને તો યાદ નથી રહેતું.
હા.
કાઠું ભાઈ ના કરાય આવું. શું કે છે, હેડ છે હવે?
પાલા તે અમે વધારશે હવે.
અલ્યા બેહો, ચા મેલો, બેહો બેહો.
ના બસ ચા તો અમે હોટલે પીને આયા.
અલ્યા હોટલે છે બેહો કે ચા પીવો? હોટલે છે, હોટલ નો ચા છે હેરતો હશે. અલ્યા અમાર ઘરનો. અલ્યા દાદા મંગળા ચા લેતા
હા, અમે લેતા આવો ચા તરત. હા, તરત લેતા આવો.
તાર નથી આવતું બે. આ મહેમાન તને કોઈ પૂછી કરે એનો જવાબ આય. હકરી રીતે હાલ ભણવાનું નથી. હા તો હકરી રીતે હાલ. હું પકડી હું બે હકરી બે હો ઈ મેં
તેના હાથમાં ટેકોડો તો એને ગરાવા આપે.
એવું જ થાય ને આપણે ભાઈને છોડીને હલાય ને.
તો હગું નક્કી કરે આપણો અને પૈસા પૈસા લ્યો રા.
અને પછી નીકળી જાય એમ.
ના.
તો પછી આપણે ભાઈને જવાબ શું આલશે? ભાઈને છોડીને હગું કરવા આવ્યા છે ને આપે તો.
પણ ભાઈ તો કહે છે કે ઈ તો પર્સન ના આવ્યો, ગોડા દેવો હતો.
ભાઈ આપણા ઉપર વિશ્વાસ મેલ્યો તર તો આપણને મેલ્યા, ઈ ચમ ના આવ્યો?
કોક તો કરવું જ પડશે ને.
અને આવું હગું કરે તો ભાઈ આપણને ફરક પડે.
હું આ તો હું કહેતો રહ્યો, આ તો છે જ આવું. એને હમણાં હું આલ્યું ને હમણાં બોજીને માર્યું એને.
લ્યો પરોણો ચા.
એટલે મને આલો તમારે ત્યાં પીવાનું છે.
આ તો ભારી ગોડાઈ કરે.
લઈ લઈ તો પરોડો એમ કે મારે પીવો છે એમ.
એને પાવ તો.
તમે તો આલો છો બે કમ સોનો મોણો એમને હગું કરવું.
ચા તો એક નંબર બનાવી છે.
લે તો પીપો હવે.
ના ના તમે પીવો.
પીતો નથી પીતો.
આ શેના દૂધનો મેલા પરોણો તમે?
હા, આ તો તમે નથી આ તો અમે ઓઢના દૂધનો ચા મેલો છે.
અલ્યા ઓય.
હા, એટલે આટલું દૂધ જાડું હતું.
તો દૂધ તો જાડું જ હોય કે.
Brand brand.
એટલે એકલા પોણી નો એવો ચમ લાગ્યો મને?
ખોડી ખોડી ઓછી નાસીને આયા.
તમાર સોલી ક્યાં છે? સોલી?
અલ્યા આ-
તમાર સોલી ક્યાં છે?
હે?
તમાર સોલી ક્યાં છે?
શેની થોલી?
તમે સોલી લેવા ના આયા મને?
એમ કે છે તમાર સોડી કે છે. આ ભળો આવો સમય બનાય.
કાઠું લે.
ખાટું.
તમાર સોલી તમ ના લઈને આયા?
એ થોડી વિશે કીધું ને તો વાલા દે હવે આબરૂ નહીં થાય હો, થોડી વિશે આ બોલે છે.
એ પરોણો ઈ એમ કે
પરોણો તમારે હગાઈ કરવી હોય તો કરો ને મત કરજો, પણ છોકરાને તો મત કરો.
તમારા ગોડા સેટું રાખો કે તો
ના તને
નાક કપાયું, નાક કપાયું, નાક કપાયું પૂરું ઓલા પરોણો.
પાગલું બાગલું.
હમો બે ઓમ હમો બે ઓમ ઓમ બે.
નાક કપાયું, નાક કોણે તો.
હેડો આપણે
સમરાજે હમણાં તમારે રોમ રમી જ ને.
કાઠું આ તો પડ્યો ઠો હમણાં સરો પેહી ગયો હોત તો.
તો શું કાઠું તો જ ને અમારે લીધા ને ઓલે ભાઈ ના વિશ્વાસ કરો જ ને.
કાઠું છે.
ઘરે જવાબ શું આલો? લાજુ નથી વધારે.
ના ના
એમ તો ખચેરી ઊભા થઈ જશે.
કાઠા દેવા.
એ, લા, એ, એ.
અલ્યા એમ તિયા.
તું નથી આવતો.
હા, હવે ઘરે હલાય એના કરતા નબળા
અલ્યા, બંધ.
હું હું બે નેટ તો
અરે, અરે પરોણો બેહો બેહો.
બારી દઈને આવો, બારી.
અમારે સંપત્તિ ચાલીને જાય છે.
અલ્યા, હમણાં ઘર
હેડો બારી દઈને આવો આપણે. પાછા આવો. પાછા આવો.
No, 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 no.
એ સમરાજે.
No, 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 no.
એના કરતા એક ટોકો ખાવા હારા હવે ઘરે થોડી હલાય ના હાલ્યા.
પેલો નક્કી કરીને પાછા તમારા ખગું ચેવું થાય.
હા.
એના કરતા આટલો ઘર હોય ન્યા આલવી હારથી.
હોય. ના ના પાળી હતી ને ઓલી બધું બંગલા દીધો.
વેફો હોત પણ. પડ્યો ના હોત તો.
હેડો.
હમણાં એમ તીએ તો કર્યું.
મારો બેટો હવે પાછો આવે ઠીક છે ને, કોઈ ચેડે જ નથી મારવા.
અલ્યા કીધું ચેક કરીને એને એકોળો કાઢો તો કે આપણું દુઃખ થાય, હવે આપણે ચાલ દુઃખ થાય.
હવે હેડો આવવા દે, આવે તર વાત એની.
આજ તો બોચીને મારવો છે હમણાં.
અરે આ તો ફૂટવું દેવા દે, આવા આવા દસ હગા આવી રહ્યો.
અલા તીન તો એટલા મારા મારા સવા લુઈ લે થઈ ગયો લે.
એ લુઈ લે શું કર્યો છે?
આ ભલા લુઈ લે થઈ ગયો મારો સવા એટલો દુબઈ દુબઈ તો આયા સાસુ.
ના નતો પાડ્યો તને.
પાડો છો.
ના માર લાવું માર
હગો હગો પાળવા આયા તર તો હમો બેઠો હતો.
તું પાછો નો સરા દુબઈ થી પાડા.
હા, સરો સરો તો ઓલે ને કાઢ્યા છે.
આ ના ના ફરો છે ઊભા તા પેલા.
એમ ઊભો કરીને મારની એકોળો લીધા હતી.
હવે કે વહુ જુએ પરુણા આયા અત્યારે હમો બે હતો તો.
એ તો સિસરી ખાવા આયા તા.
અરે તાર શું ફળવા આયા તા? ખીચડી છે ફળવા આયા
ખીચડી ખાવા આયા હતા, હગું ભળવા આયા હતા.
પેલા ડોહા મરી જાય એની સિસરી ખાવા આયા. મેં કીધું કીધું મત ખાવા આવ્યો સિસરી.
અરે જીયા તું
અરે ઠીક છે, તિયો ડોહો હતો એની સિસરી ખાવા આયા તા.
અરે ખીચડી ખાવાનું તારે તારે હગું ભળવા આયા હતા.
માર લાવું માર લાવું.
હવે
તારે વહુજી તેલ લેવા તું ઊભું થા પેલું.
ઓમ નોમ કરે તન કોણ આલે વહુ?
મારે લાવું
અરે
બોલે છે ને આશ્રમ મેલો પરો.
એમ ન કરવું તો ઓટો નો ઓટો રહ્યો.
ઓટો નો તો આપણું મગજ ખાઈ જશે. તો તમે બે ભેળો રાખો મન કરો.
ના ના એવું નહીં, ઓના આશ્રમ જ મેલો. ભાળદી પણ કરે છે જેમ. હવે કોણ આનું હગું કરે?
એનો બા કરે હગું.
ગોડાની કુડતો થાય છે પાછો.
દસ હગ આયા છે, આવું ને આવું કર્યું, બધે હગ ખોયા. એમાં બધે પાછા ઉડડાવે. બસ એ સારો શિખર ક્યાં લાવ્યું છે આવું?
મારો ખરો ખુશી ગાલ, એને ખુશી ગાલવો છે થરા તો.
એટલે તારો મોટો ભાઈ છે હમો બે.
મોટા મોટા વાત કરે છે
પાછું જ નથી કોઈ પાછો.
ઈ સરામાં ને સરામાં તો ખોયું હગું આખું.
અને આ શું છે બેટી?
આ તદુલો છે મારો.
અરે તદુરો નથી, ખાખરી છે. આ શું છે?
આ તદુલો મારે બોધવાનો હતો.
ઈ તારે બહુને કદોરો કરાવવાનો હતો તોય બોચીન ફરે કદોરો ફરો.
તદોરે તો મરાય જ છે તારે.
આ તદુલો મારા લવને આલ્યો મો.
બહુ બહુ
હાલે બહુ ને. હવે તો હાખરી શિખર હાલે તો.
આવું ને આવું કરે કોણ હાલે બહુ?
તમે રાખો તો મારી.
આયા તો ભાળો બહુ રાખવા હારું. ભાળો તમે ઉડડાયા.
આ શું છે?
એ શું છે? હાલો રો.
મારા દુવા, માર દુવા, માર દુવા, માર દુવા.
અરે તોડ આવે. ઈ હાલો.
આ હકરી આજ પેલું તો મને તો ક્ષેત્રમાં જ આવવા દે, હું ઘરે નથી રહેતો.
ઉણાનો તો ઉણાનો તો મોટો પાળવાનથી માગતો.
એટલે આ શો પડ્યો. આ પડ્યો રે. અમે નકે ઓણે સંપલે માલવાન પડ્યો રે.
પડ્યો રે અહીંયા. હવે તા હેડ્યા કરી. અરે ઘરે શું ક્ષેત્રમાં એની બાજુ હું ભૂલી દઉં છું હાલ તો.
અને પેથા હવે શું કરશે આપે?
હવે શું કે ફોડું કરે?
એટલે ઉભારો મતો લેતા આલો એટલે.
નાશ
એટલે હેડ ની ક્ષેત્રમાં કોક ઉલ્યો.
મગજ ખાઈ ગયો. હવે ઓનું હગું કોણ કરશે? આવું ને આવું કરશે.
કોઈ હગું નહીં કરે ને શો બેડ પડ્યો હોઠો.
એવું કરે હેડો તો.
આજ તો લાવરી હોકળ ની બોધો પૂરો એકો ઓલા ઓથ ચીડી એટલે શું ઠરતો રાતના એટલે ભૂલે આવે હિયા જ આવે એમ.
ચાલ.
કાંઠો કાંઠો હોય થી.
તો કાઢો જ પડશે ને હવે તો હેડો.
કાઢી છે મેલો લ્યા ભાઈ છે ને. મને એક વાતું મોડી.
એટલે મને એક વાતું મોડી તો આપણી હાલ મોડી નથી કે હગત એટલે દહ હગા આયા આખા નાખા ચીડી ચીડી ગયા.
તોય આપડે જેવો તેવો થાય તોય ભાઈ છે.
હવે ભાઈ છે ભાઈ શું રહ્યો હેડો હવે.